નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દર મહિનાની ત્રીજા શનિવારે સંકલન બેઠક મળી હતી, જેમાં ડભોઈના ધારાસભ્ય દ્વારા ડભોઈ વિધાનસભામાં પડતી મુશ્કેલી અંગે રજૂઆત કરવામાં આવી. કલેક્ટર કચેરી ખાતે દર મહિનાના ત્રીજા શનિવારે કલેક્ટરશ્રીના અધ્યક્ષમાં સાંસદ અને ધારાસભ્યની સંકલન બેઠક મળતી હોય છે. આજે પણ આ સંકલન બેઠક મળી હતી, જેમાં ડભોઈના ધારાસભ્ય દ્વારા શહેરમાં ગેરકાયદેસર દબાણો અંગે રજૂઆત કરવામાં આવી હતી. જે ઘરે કાર્ય છે તેને દૂર કરવામાં આવે, જે લોકોએ ગેરકાયદેસર ઓટલા અને શેડ બનાવ્યા છે તેઓ લોકોને સાત દિવસની નોટિસ આપી અને દૂર કરવામાં આવે. તો સાથે ડભોઈ શહેરમાં ટાઉન હોલ બનાવવામાં આવ્યું છે, જેમાં જેટકો કંપની અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના લીધે ત્રણ હોલમાં મીટર નહીં મળતો, જેને લઈને જેટકો કંપનીમાં રજૂઆત કરવામાં આવી છે. તો આ ટાઉન હોલમાં વહેલી તકે મીટર લગાવવું અને ડભોઈથી કરજણ જતા રોડ ખાતે ભથાણા ગામ પાસે રેલવે દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે બનાવ્યા બાદ ત્યાં પાણીનો ભરાવો થતો રહે છે, જેને લઈને સ્થાનિક લોકોને રાહદારીઓને હાલાકી ભોગવવી પડે છે. પાણીના નિકાલ માટે નાની નાની બદલે મોટી મોટી નાખવામાં આવે તો આ પાણીની સમસ્યા દૂર થાય તેવી રજૂઆત કરવામાં આવી. તો ડભોઈ વિધાનસભામાં પડતી લોકોની હાલાકી અંગે સંકલન બેઠકમાં જિલ્લા કલેક્ટરની રજૂઆત કરવામાં આવી હતી.
એ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને દર મહિને એમપી, એમએલએ અને અધિકારીઓની સંકલન સમિતિ મળતી હોય છે. એ સંકલન સમિતિ હતી. ડભોઈ વિધાનસભા અંદર ડભોઈ શહેરમાં જે ગામતળના રસ્તાઓ છે, રસ્તાઓ પર દબાણો વધી ગયા છે, એટલે સિટી સર્વેનો સહકાર લઈને નગરપાલિકા દ્વારા એ રસ્તાઓ ખોલવાની વાત છે, જેમાં સિટી સર્વે મારફત નકશાઓ મળતા નથી, એટલે એની રજૂઆત કરવામાં આવી છે. અને સિટી સર્વેના અધિકારીને કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે કે નગરપાલિકાને સાથે રાખીને માર્કિંગ કરી આપવો, જે રસ્તા ખોલવાનો હોય ત્યાં, અને સાત દિવસની બધાને નોટિસ આપવી કે જેથી જે લોકોએ ઓટલાને આ બધું બહાર કાઢ્યું હોય એ હટાવીને નગરને ચોખ્ખું કરી શકાય. એની સાથે સાથે ડભોઈ નગરમાં ટાઉન હોલ બનાવવામાં આવ્યો છે. જેટકો અને ટેકનિકલ ક્વેરીને લીધે એનું મીટર નથી મળતું, એ બાબતની રજૂઆત કરી છે. અને જેટકોના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે સ્થળ સ્થિતિની મુલાકાત લઈને જે કંઈ કરવાનું એ કરીને એની સમસ્યા દૂર કરવામાં આવે. સાથે જ ડભોઈ તે કરજણ બાજુના રોડ પર થરવાસા ચોકડી પાસે જે બ્રિજ બનાવવામાં આવે છે રેલવે દ્વારા, ત્યાં આગળ જે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હોય છે, એ પાણીના નિકાલની વ્યવસ્થામાં પાણીના નિકાલ માટેની લાઈનો નાની નાખવામાં આવી છે, જે મોટી કરવી જરૂરી છે, નહીં તો પાણીની સમસ્યા ઊભી થાય છે ચોમાસામાં અને બૂમો પડતી હોય છે. એ બાબતની પણ રજૂઆત કરી છે. ડભોઈની આજુબાજુના રસ્તા પર જે કેનાલો છે, કેનાલના સાયફનો તૂટી ગયા છે અને તૂટી જવાના કારણે પાણીની સમસ્યા ઊભી થાય છે. એ સાયફનો પણ તાત્કાલિક નવા બનાવવા જોઈએ એવી રજૂઆત કરી છે.
શાહપુરા હંસાપુરાનો જે Vadodara તાલુકાનો બ્રિજ હમણાં જ નવો બન્યો છે, એને ઊંચાઈ જેટલી છે સાથે એની લંબાઈ હોવી જોઈએ. એક બાજુ લંબાઈ છે, એક બાજુ કોઈ પ્રોબ્લેમને કારણે નથી થઈ, એને લીધે ગાડીઓ ઊંધી પાછી ઉતરે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. એ અંગે પણ કીધું છે કે ભાઈ એનો રસ્તો કાઢીને જે એની લંબાઈ કરવી જોઈએ લંબાઈ કરવી જોઈએ અને જે પ્રમાણેની ડિઝાઇન હોય ડિઝાઇન પ્રમાણે એનો રસ્તો કાઢવો જોઈએ. કલાલી ખાતે એમજીવીસીએલ દ્વારા સબસ્ટેશન બનાવવા માટે સરકાર પાસે એટલે કે કલેક્ટર પાસે જમીન માંગવામાં આવેલી, એનો ઉકેલ નથી આવ્યો. એને કારણે કલાલી પણ ડભોઈ વિધાનસભામાં આવે છે, ત્યાં સબસ્ટેશન બની નથી શકતું. એ બાબતની રજૂઆત કરી છે કે ભાઈ એમજીવીસીએલને જલ્દી જમીન આપવામાં આવે છે. એ જ રીતે Vadodara તાલુકાનું ખલીપુર ગામ એ પણ ડભોઈ તાલુકાનું છે, ત્યાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા માટે કલેક્ટર પાસે જમીન માંગી છે. એ જમીન આપવામાં હજુ સુધી નથી આવી, પણ બે ત્રણ દિવસમાં એનો નિકાલ કરવામાં આવશે એવું કીધું, કારણ કે લગભગ બસો કરોડના ખર્ચે હુડા દ્વારા એનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને બસો કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ બનતો હોય તો એને તાત્કાલિક જમીન આપવી જોઈએ, જેથી કામગીરી આગળ વધે અને એ નવો ડેવલપ થતો વિસ્તાર છે ત્યાં આગળ ડ્રેનેજની સમસ્યાઓમાંથી મુક્તિ મળે. એ સાથે જ Vadodara શહેર જિલ્લામાંથી પીએમ ઓનલાઈન અને સીએમ ઓનલાઈન પર જે ફરિયાદો લોકો દ્વારા કરવામાં આવે છે એની માહિતી માંગી છે કે અત્યાર સુધીમાં કેટલા લોકોએ પીએમ ઓનલાઈન અને સીએમ ઓનલાઈન ફરિયાદો આપી છે અને કેટલાને સમસ્યા હલ થઈ છે, કેટલી બાકી છે, ક્યાં શું પ્રોબ્લેમ છે, એ બાબતની માહિતીની માંગણી પણ મેં કરી છે કે જેથી ખબર પડે કે લોકોની સમસ્યા શું છે અને લોકોને સમસ્યાનો નિકાલ કેમ નથી થયો. અને પીએમ ઓનલાઈન અને સીએમ ઓનલાઈન પર તો તાત્કાલિક સમસ્યાનો નિકાલ થવો જોઈએ, ના થયો હોય તો કેમ નથી થયો એની જાણકારી માંગી.